જો આજે હિરેનની તબિયત ખરાબ છે, એને બહુ જ ના ચક્કર આવે છે, તાવ આવ્યો છે, ટાઢ પડે છે. હિરેન, શું કેવું લાગે છે? ચીકુને પાંચક ઇન્જેક્શન મરાવી દેશું. છૂમ કરાવવું છે
ના.
કા ખરા ને?
પપ્પાને મજા નથી ઈરે.
એટલે પપ્પાને થોડી વારમાં નીકળશું, પણ જો હિરેનને બહુ જ અત્યારે ઠંડી લાગે છે ને ચક્કર આવે છે ને આંખ બંધ કરીને એટલે બેઠા છે. હિરેનનું બનાવ્યું છે મોરું મગનું શાક, સંભારો, રોટલી, ભાત અને છાશ. હવે તો કંઈક મેળે લાગે છે કા? ઠંડી ઉતરી ગઈ ને તાવ ઉતરી ગયો, હવે તાવ નથી. Hello guys, good morning, welcome to our YouTube channel. તો મોર્નિંગ થઈ ગઈ છે, વાગ્યા છે અત્યારે સવા નવ અને આજે જરાક અમારા મિસ્ટરની તબિયત, જો આજે હિરેનની તબિયત ખરાબ છે, એને બહુ જ ના ચક્કર આવે છે, તાવ આવ્યો છે, ટાઢ પડે છે. હિરેન, શું કેવું લાગે છે? નાસ્તો કરવો છે ને? નાસ્તો કરી લ્યો ને પછી જો દવા પીવાઈ જાય અને પછી દવા લઈ આવ્યો. હા, હમણાં બોલાવું. તો તો હિરેનને અત્યારે કાલ રાતથી ત્રણ ચાર દિવસથી ચક્કર આવે છે. હા, તો દીકુ સોડા પીવે છે એમ કહે છે. ત્રણ ચાર દિવસથી ચક્કર આવે છે ને એવું બધું થાય છે. અને કાલે સુરેન્દ્રનગર ગયા હતા, મારા જે ભાભી છે એમના મમ્મી ગુજરી ગયા હતા એટલા માટે, મારા જેઠાણીના મમ્મી. તો અત્યારે એને એકદમ કાલ રાતથી તાવ આવ્યો છે, નબળાઈ આવી ગઈ છે એવું લાગે છે, કેમ કે ત્રણ ચાર દિવસથી એને ચક્કર આવે છે પણ એને કોઈને કીધું નહોતું એમ, અમને ટેન્શન આવે એટલા માટે. તો આજે કીધું કે મને બે ત્રણ દિવસથી બહુ ચક્કર આવે છે, I think BP લો કે એવું થતું હોય, સુગર ઘટી જતું હોય કે, તો અત્યારે ડૉક્ટર પાસે જવું છે, બટ એનાથી તો ફોર વ્હીલે હાલે એમ નથી ને હોન્ડા પણ હાલે એમ નથી, તો રિક્ષાવાળા ભાઈને કીધું છે તો રિક્ષામાં જ જાશું. હું ને હું ને મમ્મી ને હિરેન જાશું.
મમ્મા, મને બે આવા આમાં.
તો આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
મને કીધું.
હિરેનને કોફી બનાવી દઉં ને નાસ્તો કરી લઈએ. જો હિરેનના કોફી બિસ્કિટ લઈ આવી છું. બે દિવસમાં મોઢું જો તો કેવું થઈ ગયું. હાલો.
ક્યાં હરખી જગ્યાએ રાખું?
હાલો, હવે કંઈ આમ ચક્કર આવે છે એવું થાય છે?
મને નથી જાવું.
દીકુ ગરમ છે. તો જો હિરેનને અત્યારે ઠંડી આવી હતી ને એટલે બે બ્લેન્કેટ ઓઢાડ્યા હતા જાડા જાડા, પણ મમ્મી કે કાંઈક નાસ્તો કરી લઈએ ને તો એને કંઈક સારું થઈ જાય. કાલ વાં આવતા હતા ચક્કર? બસમાં બેઠા હોય તો કે આમ આમે આવતા જ હતા?
આવતા.
આ
હમ તો પછી કઈ હોસ્પિટલ બતાવવા જવું છે? આ સાધનામાં છે ને એમ? ભલે હાલો, દીકુને લઈ જાવી છે? હે, તો દીકુને પાંચક ઇન્જેક્શન મરાવી દેશો. છૂમ કરાવવું છે
ના, પપ્પાને મજા નથી ઈરે.
કા ખરા ને? એટલે પપ્પાને પપ્પાને મજા નથી એટલે પપ્પાને બતાવવા જાય છે, તો તારે શું કામ હોય ભેગું?
દાદી રે આઉટ ઉઠી તું.
એ તો કંઈક એના અલગ જ સીનમાં છે. તો સારું, મારે હવે રેડી થવાનું ને બધું બાકી છે. હું ફટાફટ રેડી થઈ જાઉં. હિરેનને કપડાં બપડા કબાટમાં જ કાઢી દઉં, એને શું પહેરવા છે એ બધું. તો આગળ આગળ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો ફ્રેન્ડ્સ, અત્યારે સાડા નવ પોણા દસ થઈ ગયા છે અને અમે રેડી થઈ ગયા. હવે નીકળવું જ છે દવા લેવા માટે. તો હવે સંઘાણી હોસ્પિટલમાં જવાનું નક્કી કર્યું છે, જે સાધનામાં છે એને.
પપ્પાને મજા નથી, પપ્પાને મજા નથી.
દીકુ કાંઈક પપ્પાને મજા નથી,
દવા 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 એટલે
દવા લેવા જવું છે રિક્ષામાં. હાલો ભલે, તો આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે હોસ્પિટલે જાય છે, શું થાય છે શું નહીં એ.
પપ્પાને મજા નથી.
શું થયું છે?
દાદુ છે,
શું લાગ્યું છે?
અમમ દાદુ છે માતામાં
લાગ્યું નથી, માથું દુખે છે, ચક્કર આવે છે અને તાવ આવ્યો છે.
તે આવે છે.
પૂછજીને તાર પપ્પાને કે શું થાય તમને?
પપ્પા, પપ્પા,
ચક્કર આવે છે. તો ચક્કર હમ ચક્કર આવે છે ને એટલે આંખો બંધ કરીને બેઠા છે, ટાઢી પડે છે એમ.
મટન મને ચાચી પડે.
તને નહીં, તાર પપ્પાને ટાઢી પડે છે, જો ઓઢીને બેઠા છે. તો જો દવા લેવા માટે તો નીકળી ગયા છે, પણ રસ્તામાં વચ્ચે સ્ટોપ થયા છે. હવે થોડી વારમાં નીકળશું. પણ જો હિરેનને બહુ જ અત્યારે ઠંડી લાગે છે ને ચક્કર આવે છે ને આંખો બંધ કરીને એટલે બેઠા છે. જો હોસ્પિટલ આવી ગયા હતા અને હિરેન અત્યારે બતાવવા માટે ગયા છે, પણ અહીંયા કંઈ અંદર બહુ કાંઈ શૂટ નથી કરવા દેતા, એટલે હિરેનનું મેં કાંઈ શૂટ નથી કર્યું. અંદર ગયા છે અત્યારે બતાવવા માટે, આવી જાય પછી મળાવું શું કહે છે ડૉક્ટરે. શું કીધું? હિરેનની દવા લઈ લીધી ને હવે જો માસી માસીને હવે આવું છે ચંગા. દીદીને ઘરે રોકાણ હતા ને જો જીજાજી આવ્યા ને ચા ને બિસ્કીટ ને લઈ આવ્યા, નાસ્તો કરીને દવા પી લી.
મમ્મી જાય છે ઢીંગુ પાસે, જીજાજી લઈ જાય છે. કેમ કે હજી કેમ કે હજી રઘુભાઈ આવ્યા નથી એટલે અમે બેઠા છીએ, વેટ કરી છીએ એની. અને દવા લઈ લીધી. અને માસી એ દીદીને ઘરે રોકાણ હતા, તો હવે માસી એ આવે છે અમારા ભેગા, સિરિયા છે અમારી પાસે ને મમ્મી આગળ ચક્કર મારવા મીતુ દીદીને ઘરે. લાગે છે દવા પીધી પછી કંઈક આમ. હા, અમારા ઘરમાં બીજા બીમાર પડે ને તો એમ થાય કે ભલે ને હાયલા રાખે, ધીમે ધીમે મટી જાય, પણ હિરેનને થાય ને એટલે એમ થાય કે ટેન્શન આવે, એમ કે જણના ઘરના જણને કંઈક થાય એટલે પછી હક ના થાય, કેમ કે એ એક જ છે અમને બધા લઈ આવવા લઈ જવા વાળા, અને એ બીમાર પડી જાય ને એટલે અમારે હથિયાર હેઠા પડી જાય. શું કરે, હાયલા રાખે. શું કે કંઈક સારું લાગે છે? ઠંડી લાગે છે તો કેવાય નહીં, બે ત્રણ ઇન્જેક્શન મારી દે. ઇન્જેક્શન નું ન કીધું? ના પાડી. આમ થઈ જશે, વાંધો નહીં આવે કા. હવેથી બધાય પકવાન ખાશે બંધ, કેમ કે હિરેનને મહિનો દિવસ માટે તો સાવ પીળું જ શાક ખાવાનું કીધું છે. એ કે બહુ તીખું નહીં ખાવાનું, મરચાં નહીં ખાવાના, તળેલું નહીં ખાવાનું, દાળ ભાત શાક ખીચડી રોટલી એવું બધું ખાવાનું. એટલે સાવ મોરું મોરું જ બધું ખાવાનું છે હિરેનને. જોઈએ હવે હિરેન કેટલાક દિવસ બધું મોરું મોરું ખાય છે ને જે નત નવીન બધું બનાવી બનાવીને ખાઈ પીને એવું બધું બંધ. ડોક્ટર કહે કે એકદમ નબળાઈ આવી ગઈ છે. જો મમ્મીને અત્યારે આવે છે સંગમબાગના ઢાળી આગળ, એટલે ત્યાંથી મમ્મીની બેસી જશે ને પછી અમે નીકળશું. બેસી ગયા છે મારા હિરેન માટે નારિયેલ પાણી લેવા માટે. જો નારિયેલ પાણી લઈને આવે એટલે નીકળી આપણે. દીકુ આવી ગઈ, તારે જવાનું પાછું ફુવા ભેગું. આવું ના ના આવવાનું છે. રવા માંડી. જો ફ્રેન્ડ્સ ઘરે આવી ગયા ને અત્યારે હું બનાવું છું રસોઈ. હિરેનને ઘરનું જમવાનું અને તીખું નહીં ખાવાનું એવું છે, તો મગ ભાત ને સંભારો ને એવું બધું બનાવું છું. આજે આરામ કરે છે અને ભાત બને છે, હું સંભારો બનાવું છું, મગ બફાઈ ગયા છે, બધું છે. તો સારું, આગળ આગળ કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ જમવાનું રેડી થઈ ગયું છે અને હવે હિરેનને દીકુને પહેલાં દઈ દીધું છે. દીકુને જમાડી દઉં, હિરેનને જે જોતું હોય એ દઈ દઉં. એ પછી કંઈક એમ કે તબિયત સારી નથી તો સરખું જમાડવું પડે, કેમ કે એને પછી બધું મોરું મોરું જમવાનું કીધું છે ને પાછી મજા નથી, એટલે કંઈ ભાવે નહીં. બતાવું તમને એનું શું બનાવ્યું છે જમવાનું. હિરેનનું બનાવ્યું છે મોરું મગનું શાક, સંભારો, રોટલી, ભાત અને છાશ. હવે તો કંઈક મેળે લાગે છે કા, ઠંડી ઉતરી ગઈ ને તાવ ઉતરી ગયો, હવે તાવ નથી.
અને આમે હિરેન સંઘાણી આમ સારો ડૉક્ટર લાગે, બહુ ગળદી હતી કા. અને જો દીકુબેન અહીંયા હવે ફોન જોવે છે અને જો એની ડીશ એ પણ કાઢી છે અને હું તો પછી જમીશ. ફ્રેન્ડ્સ, આ બે બાપ દીકરી જમી લે પછી હું જમીશ. જો અત્યારે હિરેનને દીકુ કરે છે ફ્રૂટનો નાસ્તો. એક હિરેનની તબિયત સારી થઈ ગઈ અને ડૉક્ટરે કીધું છે કે થોડાક દિવસ ઠંડા એવા ફ્રૂટ ખાજો, એટલે સંતરા ખાય છે. દીકુ ભાભર ભૂતરા જેવી ભરાણી છે સંતરો ખાઈને, અને હું ખાઉં છું દ્રાક્ષ. મોઢા ઉપર રિએક્શન એવું જ છે, તો આવું બધું રિએક્શન હૈલા રાખે. તો જો હું કપડાં બધા જ પપ્પા દીકરી નાસ્તો કરે છે અને અમે કરી છીએ વાતું અને જોઈ છીએ તારક મહેતા. તો ફ્રેન્ડ્સ, સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને હિરેન અત્યારે હમણાં જસ્ટ આરામ કરીને ઉઠ્યા છે અને હવે એના માટે મેં ચા બનાવ્યો છે અને થોડોક નાસ્તો જબરજસ્તી કરાવવો પડશે, કેમ કે ડૉક્ટરે કીધું છે કે એમને નબળાઈ છે એટલે થોડી થોડી વારે કંઈક કંઈક ખાતું રહેવાનું, એટલે ચક્કર ના આવે. તો જો આ ગુંદી, સેવ ગુંદી છે એ લઈ જાઉં છું ને ચા લઈને જાઉં છું, એટલે જો કદાચ નાસ્તો તો નહીં કરે પણ કરે તો જબરજસ્તી કરાવ, ચક્કર ના આવે. બધું આજનો દિવસ તો કેવો છે ને, મારે નાવા ધોવાનું ને કાંઈ નથી થયું, હજી વાસણ સાફ કરવા છે, ચા નાસ્તાને ને બધા હજી નાવાનું બાકી છે, વાળ ધોવા છે અને એમાંય બી કાલે છે મીટિંગ, એટલે શેડ્યુલ તો એટલું ખરાબ હાલે છે ને હમણાં થોડા દિવસથી, વાત જવા દ્યો. તો સારું ચલો, એને નાસ્તો ને બધું દઈ દઉં. એક દિવસમાં મોઢું જ જો થઈ ગયું છે.
ટેબલ લઈ આવ.
લઈ આવો. અટાણ સારું લાગે છે કે
સારું લાગે.
મારે હિરેનને કંઈક થાય ને એટલે મને એમ થાય કે હિરેનને ને દીકુને કંઈક તકલીફ થાય ને તો મને એમ થાય કે ભગવાન, આના કરતાં તો મને થાય ને નહીં સારું, કેમ કે આ લોકો આમ મને લાગે કે આ આ બધાનું આમ આટલું ધ્યાન રાખવું એના કરતાં મને થઈ જાય ને તો સારું. કેમ કે જો હિરેન હિરેનનો સ્વભાવ એટલો દવા પીવાની બાબતમાં એટલો જીદ્દી છે ને કે દવા જ ના પીવે, અને એને તાવ એવો આવે ને કે એ સૂતા જ રહે, એને તાવ આવે ને એટલે ઉઠે જ નહીં. ટોયલેટ બાથરૂમ એ સ્કીપ કરી દે, બોલો, એ જાય નહીં એવો એને તાવ આવે. લાઈફ જ બેસ્ટ છે અને કાંઈ ખબર હોય એને તારે ખાવું પીવું ને મજા કરવાની. કાં દીકુ, શું ખાસ? હાલો તમે નાસ્તો કરી લ્યો, નાસ્તો કરી લ્યો હિરેન, એમ ન કરો તમે, તમને કહું.
ચા જ ખાલી મારે પીવો.
ના, ચા નથી પીવો, નાસ્તો થોડોક નાસ્તો કરી લ્યો. ડૉક્ટર શું કીધું છે કે નબળાઈ છે ને એના હિસાબે ખાતા પીતા રહેશો ને તો ચક્કર નહીં આવે.
તીખું લાગ્યું. થોડુંક નાસ્તો કરી લ્યો.
પછી કરી લઈશ.
નહીં, ચારે છે ને ભાવશે હિરેન, લઈ લ્યો. હાલ્યો, થોડુંક લઈ લ્યો.
રાખ. લે લે.
નાસ્તો તો કરી લેશે એટલે વાંધો નથી. સારું હાલો, આપણે આપણા કામ પતાવી દઈ. અને જો વેલ છે એ આટલી મોટી થઈ ગઈ છે. જો હતી ને ત્યારે આટલી જ હતી, પછી આટલી મોટી થઈ ગઈ છે. અને હિરેને મસ્ત બાંધી દીધી છે એટલે આમાં ગૂંચવાઈ જશે હવે. સારું હાલો, આપણે કામ કમ્પ્લીટ કરી લઈ પછી મળીએ. જો ફ્રેન્ડ્સ, રાત થઈ ગઈ છે, જમવાનો ટાઈમ છે અત્યારે. અને જો અમે જમવા બેસી ગયા છીએ. મેં આજે બનાવ્યું છે જમવામાં સાદું સિમ્પલ દૂધ ખીચડી. હિરેનને આજે ખાલી ખીચડી જ જમવી હતી, મને કાંઈ ઈચ્છા નહોતી ને દીકુ પણ ખીચડી ખાઈ લે.
હવે તો જવાનું.
એમાં દૂધ દેવાનું. તો જો બતાવું તમને, જો હિરેન તો જમવા માંડ્યા છે દૂધ ખીચડી. અત્યારે જ કંઈક સારું લાગે છે હિરેનને. અને જો અત્યારે દીકુને એના ડિનર સેટમાં છાશ ને ખીચડી આપી દીધા છે. અને હવે જો એને હું જમાડીશ.
આયો.
હા, નીચે રાખી દે. હાલો બધા જમવા કે તો દીકુ,
બધા તમારો.
બધા જમવા આવો. જમી લઈ. અને આજે નેટવર્ક થોડું ઓછું આવે છે, જો નેટવર્ક ક્લિયર આવશે બરાબર તો આજે લાઈવ થાશું આપણે, નહીંતર કાલ ઉપર.
દીદી. હાથીઓ. બધો છે.
તો જો વાગ્યા છે અત્યારે રાતના રાઈટ બાર. જો રાઈટ આમ રાઈટ બાર વાગ્યા છે. I think લાઇટના પ્રકાશથી નહીં બતાવતું હોય. કાલે જવાનું છે મારે મિટિંગમાં. અને આજનો દિવસ તો બહુ હેક્ટિક રહ્યો છે. હોસ્પિટલે ગયા હતા, હિરેનને મજા નહોતી, ટેન્શનવાળું હતું થોડું એટલા માટે. અને જો દીકુને સુવડાવી દીધી, કાલ મિટિંગમાં જવાનું છે તો બેગ રેડી કરી દીધું, બધો હિસાબ હતો એ કરી લીધો કમ્પ્લીટ. અને જો અત્યારે શાક સુધારી લીધું છે, કાલે ભીંડાનું શાક ટિફિનમાં લઈ જવું છે. જો ભીંડો સુધાર્યો છે અને કાલ ભીંડાનું શાક લઈ જવાનું છે ટિફિનમાં એટલા માટે. અને બેગ પણ તૈયાર જ છે, ખાલી સવારે કચરા પોતા કરી, રસોઈ બનાવી, કામ કરી અને નવ વાગે નીકળી જવાનું છે આપણે. તો આજનો દિવસ તો કંઈક આવો હતો અને હોસ્પિટલે ગયા તે બધું તમે જોયું. તો આજનો દિવસ તો અહીંયા જ પૂરો થાય છે. જો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કાલે એક નવા બ્લોગ સાથે મળીએ.